जटा कटाहि संभ्रम भ्रमं विलिम्प निर्झरी विलोल वीचि वल्लरी विराजमान
તો ખરેખર મારા ભાઈઓ, આપણે જે દીકરીને માનતા હતા કે ખરેખર આ દીકરી દુનિયાની અંદર એક રૂપાળી છોકરી છે, પણ હું તમને મારા ભાઈઓ વારંવાર પહેલાં પણ કહેતો હતો મારા ભાઈ કે હોઈ શકે કે પ્રયાગરાજ મહાકુંભ મિત્રો માતાજી પણ આવી શકે. હું તમને પહેલાં જ કહેતો હતો ભાઈ, અને દીકરી આજે બની ગઈ છે માતાજીને લોકો આમ દોડી દોડ્યા છે મિત્રો. તો દીકરી નહીં પણ આ માતાજી આવ્યા હતા સાક્ષાત, એ તમને બતાવશું આગળ વિડીયો. એટલે ખાસ કરીને મારા ભાઈઓ બહેનો વડીલો, તમે વિડીયો છે છેલ્લે સુધી જોતા રહેજો, કેમ કે અત્યારે આ છોકરી છે એટલી બધી ચર્ચામાં આવી ગઈ છે સાહેબ કે તમે ન પૂછો વાત. અને ઘણા બધા લોકો કહી રહ્યા છે કે દસ કરોડ કમાણીને વીસ કરોડ, તો સાહેબ એવું તો કાંઈ છે નહીં, દસ અને વીસ કરોડ તો કમાણી નથી, પણ એ કહી શકાય કે એક માળા વેચીને મિત્રો એ દિવસના બેથી ત્રણ હજાર કે કોઈક વાર તેર હજાર પણ કમાઈ શકે. કેમ કે સાહેબ એ રુદ્રાક્ષની માળા તમને ખબર છે કે આપણે પહેરીએ એટલે ભૂત પ્રેત બધું નાહી જતું હોય છે, એ છે સાહેબ રુદ્રાક્ષની માળા. તો આ છોકરી મિત્રો માળા વીતી વીતી એટલી બધી ફેમસ થઈ ગઈ કે તમે ન પૂછો વાત. અને એ પછી દીકરીને લઈને એક પછી એક નવા નવા ખુલાસાઓ થયા. અને સાહેબ તમે દીકરીનો દેશી ઢોલ ઉપર આપણો વિડીયો ન જોયો હોય ને મારા ભાઈ, તો ખાસ કરીને વિડીયો જોજો ને. આ દીકરી વણઝારા સમાજમાંથી આવે છે મિત્રો, અને વણઝારા સમાજ એટલે તમને ખબર હોય ગુજરાતી, અને ગુજરાતી એટલે ભાઈ કાંઈ ન ઘટે. એ પછી દેશી ઢોલના તાલે નાચે, એ લગ્નમાંય નાચે. તો સાહેબ તમે વિડીયો ન જોયો તો આપણા ચેનલ ઉપર જઈને આજે જ જોઈ શકો છો, બધે બધા વિડીયો અપલોડ કરેલા છે, તો એક એકવાર તમે જોજો. હવે દીકરી આજે ખરેખર માતાજી બની ગઈ મિત્રો. દીકરી આજે માતાજી તો નથી બની, પણ તમને એક વાત કહી દઉં કે આ છોકરીની આંખો જોઈને એવું લાગે છે કે ખરેખર મિત્રો આ માતાજી હોઈ શકે છે. ભલે લોકો ગમે એ કહેતા હોય મિત્રો, પણ મને એવું લાગે છે કે આ માતાજીનો અવતાર હોઈ શકે છે. કેમ કે સાહેબ આખા લાખો ને કરોડો લોકોમાંથી કેમ આ દીકરીની જ આંખો આવી છે? સાહેબ એવું પણ હોઈ શકે ને કે આ પ્રયાગરાજમાં માતાજી સાક્ષાત આવે. કેમ કે સાહેબ કરોડો લોકો આવતા હોય તો માતાજી કેમ ન આવે? એ ગમે અવતારમાં આવી શકે છે. તો મિત્રો માતાજી પણ હોઈ શકે છે. તો હવે તમને શું લાગે છે કે ખરેખર મિત્રો આ માતાજી છે દીકરી કે પછી કોઈ વણઝારા સમાજમાંથી દીકરી છે? મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો મારા ભાઈઓ. બાકી મને એવું લાગી રહ્યું છે મિત્રો કે હોઈ શકે ભાઈ માતાજી બી હોઈ શકે, કેમ કે ગમે ત્યાં સારું કામ થતું હોય ત્યાં સાહેબ માતાજી તો એકવાર આવે જ છે, ભલે હવન હોય કે મંદિરનું ઉદ્ઘાટન હોય કે ગમે હોય, પણ માતાજી એકવાર આવતા હોય છે. તો હવે તમે શું કહેશો મારા ભાઈઓ વિડીયો જોયા પછી કે ખરેખર મિત્રો આ માતાજી છે કે પછી કોઈ દીકરી છે? મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી આપણે કોઈ પણ જાતની પુષ્ટિ કરતા નથી કે આ માતાજી છે કે પછી દીકરી છે, પણ હું તમને ખાલી એક મારો અનુભવ કીધો હતો ભાઈ. બાકી તમારું શું કહેવું છે મારા ભાઈઓ અને બહેનો, મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીએ છીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં લગી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.